નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અજાણ્યા પાણીમાં નહાતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ તેવું આમ જ નથી કહેવાતું. ઘણીવાર આ ભૂલ કરવાથી જિંદગીથી હાથ ધોવા પડે છે. આવી જ એક ઘટના હળવદમાં સામે આવી છે, જ્યાં બે પિતરા ભાઈઓ અજાણ્યા પાણીમાં નાહવા પડ્યા હતા અને બંને ડૂબી ગયા હતા. જોકે મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હળવદમાં આવેલા વોકાળમાં બંને બાળકો ત્યારે નાહવા પડ્યા હતા અને બંને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જોકે હળવદ ત્યારે મિત્રો કરિયાણા પાસે આવેલા વોકાળમાં આ ઘટના ઘટી હતી. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે બંને પિતરાઈ ભાઈઓ ઓળખ પ્રિન્સ રાદડિયા અને આદિત્ય રાદડિયા તરીકે થઈ છે. જોકે મળતી વિગતો અનુસાર એ પણ જણાવી દઈએ કે તેમના મૃતદેહને તળાવ સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવાયા છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યાં જ્યાં સંખ્યામાં ત્યારે મિત્રો ભરવાડ સમાજના લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. જીયા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.